આવનારી નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવ દિવસ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ માતાજીના અલગ અલગ સ્વરૂપો એક સ્ત્રીના પણ નવ ગુણો દર્શાવે છે. પહેલાં નવરાત્રિએ મા શૈલ પુત્રીની પૂજા કરવામાં આવે છે, એટલે કે આ માતાજીના હાથમાં કમળ છે અને એકદમ શાંત અને સૌમ્ય સ્વરૂપ છે. એટલે કે બાળક જ્યારે જન્મેલું હોય ત્યારે કેવું શાંત અને સૌમ્ય હોય, એનું ખુદનું પણ નામ ના હોય, એવું એક સ્વરૂપ આ માતાજીનું હોય છે, જેને પહેલાં નોરતે આપણે બધા ઉજવીએ છીએ. બીજા નોરતે આપણે બ્રહ્મચરણી માતાની પૂજા કરીએ છીએ. બ્રહ્મચરણ એટલે કે એક વિદ્યાર્થીનો અવસ્થા છે. વિદ્યાર્થીની અવસ્થા કેવી હોય છે? એક બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે, ત્યાગ, તપસ્યા વગેરે રહેલી હોય છે. તો એ સ્વરૂપની પૂજા આપણે બીજા નોરતે કરીએ છીએ. અને ત્રીજા નોરતે હોય છે ચંદ્રઘંટા માતાની પૂજા, એટલે કે આપણે વિદ્યાર્થી અવસ્થા પૂર્યા પૂરી કર્યા પછીની અવસ્થા, કે જ્યારે આપણે સંપૂર્ણ રીતે કાર્યક્ષમ હોઈએ છીએ, એ અવસ્થાની પૂજા કરવામાં આવે છે. એટલે કે યુવાનીની યુવાની હોય છે અને ત્યારે શક્તિથી પરિપૂર્ણ હોય છે અને સંઘર્ષ કરવા માટે આપણે તૈયાર હોય છે, ત્યારે આ માતાની પૂજા કરવામાં આવે છે. ચોથા નોરતે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. એટલે કે એક કુષ્ઠ એટલે કે ગર્ભ, આ માતાજીના હાથમાં એક ગર્ભ છે, એટલે કે ગર્ભવતી સ્ત્રીની જે ગર્ભવતી સ્ત્રી જે નવા જીવન આપનારી હોય છે, એ જે સંઘર્ષ કરે છે એ માતાની પૂજા કરવાની હોય છે અને એ સંઘર્ષ દ્વારા એક દુનિયામાં એક નવો જન્મ આપે છે. એ શક્તિની પૂજા આપણે ચોથા નોરતે કરીએ છીએ. અને પાંચમા નોરતે છે સ્કંદ માતાની પૂજા કરીએ છીએ. માતાની પૂજા કરીએ છીએ, એક પૂર્ણ માતૃત્વ ધારણ કરેલી મહિલાનું સ્વરૂપ દર્શાવે છે અને એની પૂજા કરીએ છીએ. છઠ્ઠા નોરતે આપણે કાત્યાયની માતાની પૂજા કરીએ છીએ, એટલે કે આ માતા પોતાના બાળક માટે કોઈ પણ સંઘર્ષ કરવા તૈયાર હોય છે અને કોઈ પણ સમયે લડવા તૈયાર હોય છે. સર્વશક્તિમાન સ્વરૂપ હોય છે આ એમનું. સાતમા નોરતે કાલરાત્રિ માતાની પૂજા થાય છે, એટલે કે આ એકદમ રુદ્ર સ્વરૂપ હોય છે કે એમના સંતાનો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે. એક રુદ્ર સ્વરૂપ હોય છે, અતિરુદ્ર, જેને રોકવું ખૂબ મુશ્કેલ હોય છે. એટલે કે સ્ત્રીનું એવું સ્વરૂપ જે એના સંઘર્ષના ટાઈમે કે એના પરિવાર માટે એ કંઈ પણ કરવા તૈયાર હોય છે, એવું રુદ્ર રૂપ ધારણ કરે છે. અને આઠમા નોરતે આપણે મહાગૌરી માતાની પૂજા કરીએ છીએ.
જે એક પારિવારિક પૂર્ણ માતા હોય છે, એટલે કે એક સ્ત્રી જે પરિવાર માટે કરે છે એ એ એ માતાની આપણે પૂજા કરીએ છીએ. એટલે કે એકદમ શાંત, સુંદર અને પ્રેમપૂર્ણ હોય છે, જેના પરિવાર માટે શાંત અને પ્રેમપૂર્ણ રીતે રહે છે, એ માતાની પૂજા કરવામાં આવે છે. નવમા નોરતે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરવામાં આવે છે. એટલે કે વૃદ્ધાવસ્થા એક એવી અવસ્થા કે જ્યાં આપણે પરિપક્વ બની ગયા હોય છે, બધા દુનિયાનો એક્સપિરિયન્સ થઈ ગયા હોય છે, એટલે કે સફળતા મળી ગઈ હોય છે, તો એના એની સિદ્ધિ વિશે, સિદ્ધિની આપણે પૂજા કરીએ છીએ. આમ નવે નવ નોરતામાં સ્ત્રીની ત્યાગ, સરળતા, સૌમ્યતા, રૌદ્ર સ્વરૂપ, સરળ સ્વરૂપ વગેરે જેવા અનેક સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આમ નારી શક્તિ આદિશક્તિનો જ એક ભાગ છે, એટલે જ કોઈ પણ સ્થળે, કોઈ પણ જગ્યાએ આ અંશની ઉપાસના અને પૂજા થાય છે. એટલે જ તો વિજ્ઞાનમાં તેને પાવર ઓફ એનર્જી તરીકે ઓળખાય છે. આ નવ દિવસ નવ શક્તિ એટલે કે નવ સ્વરૂપોની પૂજા કરી આપણા જીવનમાં ઉતારીએ એ શુભકામના. જય શ્રી કૃષ્ણ.